હેઠો કરે કે હેઠો ગોખો કરે, હેઠા મૂકી દે હેઠો.
જાય જાય.
ઓલું ધોઈ નાખ્યું.
જાય લે.
બહુ હેડ બાર હતા.
કેમ 5.5 ફૂટનો સોરો અને આ 7 ફૂટનો સોળો. કેમ બાકી જઈ લે. કોઈને ભાઈ જો બીજ હોતું હોય તો મારા પપ્પાનો કોન્ટેક્ટ કરો. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને ગુડ મોર્નિંગ બધાને. ફરી પાછો આપણે સવાર થઈ ગયો અને સવાર સવારમાં વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. અને અટાણા બધે જાય આપણે ખબર ઓલી વાત થઈ હતી કે ઓલી જે બીજા ખેતર 9 વીઘાવાળાની આપણે ઓલી મોટર હતી એ ચાલુ કરવાની હતી ને પહેલાં વાત થઈ હતી, વિડીયો ના જોઈ હોય તો જોતા આવજો. ત્યાં જવાનું છે અને આપણે ઓલી મોટર ચાલુ કરવાની છે. તો હાલો ત્યાં જઈને આપણે મોટર ચાલુ કરી જોઈ કેટલું પાણી કાઢીને. એ મોટર લગભગ 3-4 મહિના થયા, જેદું વરસાદ વરસે તે ચાલુ કરી જ નથી. હા તો
પાણી અંદર લગભગ નહીં ગયું હોય એમાં. શોટ એમના બધા વેલા ફૂગી જાય ને અંદર. હા, એની
પાણી હે
કંઈક મગફળી જારું લાગે.
ગરોડી ગરોડી હા.
ગરોડી હે.
હવે ભાઈ થોડું થોડું બધું કટાઈ ગયું એટલે આમાં થોડુંક હે ને ઓઇલ કરવું જો હે.
ઉમાં તો ના કરે, શોટ આવતો હોય.
ના એમાં ના કરે એ ધંધા નહીં. આમાં બધું એમ કરવું જો હે, નકર હું ટાટર સોઠીએ નહીં, બીજું બધું માં ગયું.
શોટી તો જાય.
તો પછી એમને કરી દો ને ચાલો.
આ બધું થઈ ગયું, પછી પાછળથી ને બગડી જાય.
હમ હમ
કટાય નહીં આઈસ્ક્રીમ.
હમ મારી મમ્મી આવ્યા હે જો, મોટર ચાલુ કરીને જોવા હાટું. હાલ હાલ
બંબુ લોરી
કેતા સબસ્ક્રાઈબ કરી દેજો.
ના ઘણ ઘણ કીધું.
કાલનો વિડીયો હોતી પહેલાં તમારે રાખ્યો, સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ નહીં, સબસ્ક્રાઈબ. બોલતા શીખો ને ત્યાં સુધી આપણે રાખવું હે. એમ તો કયો કેમ છો અમારા બધા ગુજરાતી મિત્રોને?
કેમ છો મારા ગુજરાતી મિત્રો? બહુ સબસ્ક્રાઇબ નથી કરતા.
તી એમ કા એમ બોલો ધીરે ધીરે હાવ.
મરતા મરતા
હા, આમ જી હું એવું માણસ બોલે આમ તો બહુ રેડું નખતા હોય.
માંડવી પાકમાં ઉપડી ગયો. હા,
ઉપડી ગઈ.
એ હેઠું
એ એ દેખાય મારો તો દેખાડે મોટું બધે ધંધો ઓછો દેખાય.
તારે બહુ યા તો જો ક્યાં દોડો જાય.
જાય જાય.
ઓલું ધોઈ નાખ્યું.
જાય લે.
બહુ હેડ બાર હતા.
કેમ બાકી કેમ બાકી પાણી કાઢે
હે, 15 ફૂટ જાય હેડ.
ના.
ટોડવા તૂટી જાય ને પ્રેશરમાં.
જઈ લે.
થોડી જ છે કે
હવે આપણે આ બોરની મોટરનું ટેસ્ટિંગ થઈ ગયું છે અને 5ની મોટર છે ને, જો તમે ખાલી પાણી કેમ કાઢે. બાકી દંગણા 5ની છે ને કાવા મોટર બંબો
5 બેનો
ફુવાર હાલે કા દો હાકો હોય તો.
ફૂલ ધોમ હાલે.
બાઈ નથી કેતી.
તો ભાઈ હવે અમે પાછા ઘેરે આવતા રહ્યા હે અટાણે ખેતરમાંથી. અને તમે આ ભીંડા ખાલી જુઓ, ખાલી અમારા આ કરિશ્મો હે ને, બી કોણ જોતું હોય તો કોમેન્ટ કરી દેજો. જુઓ ખાલી અમારા પપ્પાના હાઈટ અને આ ભીંડાનો છોડો જઈ લે
આ ભીંડાને છોડવો
કેમ છે, 7 ફૂટનો છોડો હે.
હજી તો માથે જામ ચાલુ હે ફૂલ ને જો
આ 5.5 ફૂટનો છોરો અને આ 7 ફૂટનો છોડો કેમ બાકી જઈ લે. હિંગુઈ પેવડી છે ને, મારું ફેવરેટ છે આખો ભીંડાનું. કોઈને ભાઈ જો બી જોતું હોય તો મારા પપ્પાનો કોન્ટેક્ટ કરો.
ગમે ને બીજ હતો જો, અને બધે બકાલ જ છે ને.
તો અત્યારે વાગ્યા છે સાંજના 5 અને પાછો ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને જો અટાણે હું મારા પપ્પા હે ને એવા હે હુયા જોવા માંડવીના, ક્યાં દેખાડો તો ક્યાં હે હુયા
હુયા તમે જ્યાં જોઈને હુયા જ છે જો.
જોઈ લે. હા તો હજી દોડવા થતા આવે ને.
જો
હમ
આ જાડું જો દી
હમ હમ
આમ જો દી દેખાય
હમ હમ
બધે એવો જ છે જો.
હમ અને વાતાવરણ પર વરસાદ જેવું થઈ ગયું અટાણે, જો ચારું કોમ એવું લાગે છે કે વરસાદ આવી જાય આજની તારીખમાં, કાલ હવાની. જો હવે એમાં એવું અમારા પપ્પાનું કેવું એવું હોય ને કે જો આજ સવાર સુધી વરસાદ નહીં આવે ને તો પછી વરસાદ નહીં આવે, કા એવું હે ને. અમે રસ્તામાં છે ને એમાં એક જગ્યાએ હરપ હતો, જા ઓલા બે આયલા આવે ને એ હજુ જતા હતા, તમને જે આ વસ્તુ જોવા મળી. આમાં કદું વેલ્ડિંગ કેમ કર્યું હોય?
શું આમ જો ઉતારજો, અહીંથી વાયર ગયો સીધો આનકો નીકળી ગયો.
હા એ કેમ વેલ્ડિંગ કર્યું હે?
જો જોજી
ઓ ભાઈ ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો હે, અમારે કરવા હરપ જોવા જાઉં તો એ નીકળો એ, પણ હવે એમ બાપ દીકરો હે ને પાછા ઘર તરફ નીકળી ગયા હે. પર્યાણ પાછું બદલાવી લીધું હે. પલાર દે કે નહીં પલાર આવે જ છે, જો તો ઓલી સાઈડ વધારે થઈ ગયા. હાલો હાલો થોડો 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 થોડો.
થોડો થોડો
ભાઈ ધીરે ધીરે વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે. સારું હું મારા પપ્પા આવતા રહ્યા હતા વેલેરા. બીજું તો કઈ ટેન્શન નથી, પણ હવે ઘરની લાઇટ નહીં આવે 2 દી સુધી, મોબાઈલમાં ચાર્જિંગ નહીં રહે, પછી મારા વ્લોગ મૂકવામાં મારે થોડુંક ઓલું થાય. હાલો નહીં તો એડજસ્ટ કરી લેવું, એમાં કંઈ ન હોય.
તો અટાણે તો જો ભાઈ, આ કારું ડુમાણ કેવું થઈ ગયું છે જોઈ લે. હવે એવું લાગે છે કે મેં આવે એવું આવે આવે એવું આવે આવે એવું આવે એવું લાગે છે ટૂંકમાં. હજી આમ પ્રોપર ખબર નથી કંઈ આવે એવું. સવાર થાય તો 10 આવી જાય.
સવાર હું આગળ 2 કલાકમાં જો ને.
અને આજે છે ને અમારે ઘરે પાણીપુરી બનાવવાને સરપ્રાઈઝ આપણે પોરબંદર ગયા હતા ને કાલે હતું પાણીપુરીનું, પણ હવે એ સરપ્રાઈઝ આપણે આજ કરી નાખ્યું, વાંધો નહીં. તો વ્લોગ
કાલ પૂરી ભૂલાઈ ગઈ હતી એમ કે નહીં મારથી.
આ પછી પૂરી ભૂલાઈ ગઈમાં હું અહીંયા આવે, પૂરી ભૂલાઈ ગઈમાં સરપ્રાઈઝનું બધું પથારી ફેરવી ગઈ. પછી મેં વ્લોગમાં વાત બદલાવી નાખી હતી. તો એ વ્લોગમાં આગળ કન્ટિન્યુ હજી આપણે પાણીપુરી ખાવાની છે ને પછી આપણે વ્લોગનો એન્ડ કરીએ. તો ગાઈસ, મેં આગળ વાત કરી હતી પાણીપુરી ખાવાની, તો પાણીપુરી ત્યાં રેડી થઈ ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. જોવો બાકી બની ગયો મારી મમ્મી.
ભારે બનાવ્યો.
તો કે તાર મમ્મી તો ખાવાનું જ બનાવી રાખે છે.
ખાવાનું તો બનાવવું પડે.
મોહિતને 8 દી રોટલો ભાવે, પછી કે મમ્મી કે નવીન બનાવો.
હાલો ભાઈ, પાણીપુરી ખાવાની મજા આવી જાય.
હાલે તો
કાલે ઘૂઘરા ખાધા, આજ પાણીપુરી ખાઉં. હમણાં તો આવી જ મજા આવી રાખે, પણ ક્યાંક ક્યાંક છે ને ગલકાનું તુરિયાનું શાક આવી જાય ને વીસમાં કારેલાનું,
તેથી મોહિત રિહાય.
તેથી હું રિહાઈ જાઉં, બીજું કંઈ નહીં.
ખાધો પેટનું થાય છે. અરે જીવડા પડી ગયો કોણ?
હાલો તો હાલો હાલો ગાઈસ, અમે ખાવા માંડીએ. પાણીપુરી ટેસ્ટ કરીએ પહેલાં કેવી થઈ. ધારવો
તો પંખો બંધ કરી દે હોય, ઉડી ઉડી જાય.
પંખો ધારવો કરી દઉં પહેલાં હું ટેસ્ટ કરી લઉં કેવી થઈ.
ગગી પાણી ગગી ક્યાં ગઈ? જીવડા તો પાણી તું કાં ખાતી? આ મોર તાર ગ્લાસ ભાઈ.
જોરદાર ભાઈ. હા તો પાણીપુરી ખાઈ લે અમે લોકો. મળીએ પછી નવા બ્લોગ વીડિયો કાલે. ત્યાં સુધી ચેનલમાં બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા, બાય.